વીર બજરંગી, જયકારા વીર બજરંગી. જયકારા વીર બજરંગી. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી. જય શ્રી રામ. જય
પાણી નાખો, પાણી નાખો.
જય શ્રી રામ.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી.
हम हिंदू है। જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, हिंदुओं के सम्मान में, हिंदुओं के सम्मान में जय जय શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. મારું નામ વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર જિલ્લા બજરંગ દળ સહસંયોજક. 2 દિવસ પહેલા રાહુલ ગાંધી, કે જે લોકસભાની ચૂંટણીમાં ચૂંટાયેલા એક સાંસદ છે અને સાંસદ સભાના પહેલા દિવસે પોતાના ભાષણની અંદર હિન્દુ સમાજ વિશે ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરેલી છે, જેમાં હિન્દુ સમાજને તેના દ્વારા હિંસક ગણાવવામાં આવ્યો છે, ખોટો ગણાવવામાં આવ્યો છે કે હિન્દુ સમાજ હર હંમેશને માટે 24 કલાક હિંસાઓ કરતો હોય છે, હંમેશા ખોટું બોલતો હોય છે. તો આ ઘટનાને, આ વાક્યોને અને આ સંબોધનને, આ ભાષણને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને સમગ્ર ભારતની અંદર બજરંગ દળ દ્વારા તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જેમાં રાહુલ ગાંધી દ્વારા માફી માંગવામાં આવે તેમજ પોતાના પદ ઉપરથી તે રાજીનામું આપે, પદનો ત્યાગ કરે. હિન્દુઓના મતોથી ચૂંટાઈને પોતાના સત્તાના નશામાં ચૂર થઈને અહમમાં આવીને હિન્દુ વિરોધી માનસિકતા તેની છતી થઈ છે. તે પોતે હિન્દુ વિરોધી છે તેવું તેણે પોતે જતાવી દીધું છે અને સંસદ સભાની અંદર જાહેરમાં તેણે લાઈવની અંદર હિન્દુઓને હિંસક ગણાવ્યા છે, જેનો અમે સખ્ત શબ્દોમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ સિહોરના તમામ સંગઠનો દ્વારા, એ તમામ હિન્દુઓ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, તેનો વિરોધ કરીએ છીએ. અને ભૂતકાળમાં, ભવિષ્યમાં ક્યારેય પણ ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન બને તેની સરકાર તાકીદે ધ્યાન લે અને રાહુલ ગાંધી ઉપર હિન્દુ સમાજની જે આ ટિપ્પણી કરવા બદલ જે હિન્દુ સમાજની લાગણી દુભાણી છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે કાંઈ પણ કલમો લગાડવામાં આવતી હોય તે કલમો લગાડી તેને સજાને પાત્ર જે ગુનો થતો તે ગુનો દાખલ કરી તેને સજા આપવામાં આવે. જય જય શ્રી રામ.
આજ શેનો?